સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી સુરત શહેરમાં થશે, તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરતના લસકાણા સ્થિત જલારામ ધામ મંદિરે અન્નકૂટ દર્શન, શોભાયાત્રા, જાહેર ભંડારો સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મજયંતિની સુરત શહેરમાં દર વર્ષે ભવ્ય ઉજવણી થાય છે. આ વર્ષે પણ જલારામ બાપાની 226મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી થનાર છે, જેને લઈને તડામાર તૈયારી ચાલી રહી છે. સુરતના લસકાણા ડાયમંડ નગર પાસે આવેલા શ્રી શાંતાબેન દયાજીભાઈ કોટક ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી જલારામ ધામ મંદિર અન્નપૂર્ણા અન્નક્ષેત્ર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. અહીં મહાઆરતી, શોભાયાત્રા, જાહેર ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી ધનવાનભાઈ કોટકે જણાવ્યું હતું કે સવારે 6 કલાકે મંગળા આરતી, 10:30 કલાકે પૂજા વિધિ, 11 કલાકે 56 ભોગ અન્નકૂટ આરતી અને સાંજે 7 કલાકે સંધ્યા આરતી થશે. આ ઉપરાંત ત્રણ જગ્યાએથી જલારામ બાપાની શોભાયાત્રા નીકળશે, જે જલારામ મંદિર લસકાણા ખાતે પહોંચશે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. તેમજ બપોરે 11 વાગ્યાથી ભોજન પ્રસાદ શરૂ થશે, જે રાત સુધી ચાલશે. જલારામ બાપાના દર્શન અને પ્રસાદ લેવા ધનવાન કોટકે સૌ લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું.
ધનેશ કુમાર દયાળજીભાઈ કોટક, કેરોપ ધનવાનભાઈ કોટક.
ધનવંતભાઈ, જલારામ મંદિર લસકાણા ખાતે આ વર્ષે જલારામ બાપાની જન્મજયંતિની ઉજવણી કઈ રીતે થશે, શું શું આયોજનો છે?
આયોજનમાં સવારથી ચાલુ થઈ જાય આયોજન. વહેલી જે રેગ્યુલર 6-7 વાગ્યાની જે આરતી છે એ ચાલુ થઈ જાય. પછી 10:30 વાગ્યે પૂજા આરતી થાય, મહાઆરતી થાય, સાંજે બપોરે અન્નકૂટ આરતી થાય અને 11થી રાતના જ્યાં સુધી લોકો આવે ત્યાં સુધી ભોજન પ્રસાદ ચાલુ રહે, જે ભોજન પ્રસાદ લાખોની સંખ્યામાં થાય.
શોભાયાત્રા?
શોભાયાત્રાનું એવું આયોજન છે, 10 વાગે નીકળશે શોભાયાત્રા. ત્રણ જગ્યાએથી નીકળશે: સરથાણા જગાતનાકાથી, નવા ગામ કામરેજ ચાર રસ્તાથી, શ્યામનગર સોસાયટીમાંથી, કે જે અમારે આ વર્ષોથી અહીંયા 5 વર્ષથી સેવા આપી રહ્યા છે ભાઈઓ બહેનો. તમામ અહીંયા સેવા જ આપી રહ્યા છે. કોઈ લાલચ, લોભ, કોઈ જાતની કાંઈ આશા રાખ્યા વગર 24એ કલાક રાતને દિવસ જે કામ કરી રહ્યા છે આજે 15 દિવસથી, જે રાહુલભાઈ પટેલ છે, એના ભરોસે જ 80% રસોડું હાલે છે.
અચ્છા, હવે બીજું એ કહેતો હતો કે અહીંયા ભોજન પ્રસાદ જે છે એ કેટલા લોકો અંદાજે અહીંયા પ્રસાદ લે છે અને તૈયારી કેવી રીતે કરવામાં આવે છે?
તૈયારી તો મીઠાઈઓ ચાર પાંચ જાતની બનાવી છે. અણકોટમાં તો 50 મીઠાઈ અલગ અલગ બનાવી છે. અણકોટ જે અણકોટની મીઠાઈ છે એ તો 150-200 મણ એક્સ્ટ્રા બનાવી છે. બાકી તો કોઈ લિમિટ જ નથી, બનતું જ જાય, ઢગલા બંધ.
જલારામ ભક્તોને શું કહેવા માંગશો?
જલારામ ભક્તોને હું કહેવા માંગુ છું, પહેલા તો હું જે મારા જે અહીં સેવા આપી રહ્યા છે એના મારા પાંચ નામ બોલવા છે.
કે અહીંયા રાતને દિવસ લુહારી કામ કરવા અરવિંદભાઈ લુહાર છે, એમ મહેશભાઈ આહિર છે, એ જ રીતે લાલાભાઈ દરજી છે, એ જ રીતે બધા અહીંયા કામ કરે છે. બહુ ઝાઝા નામ નથી આપતો, પણ ઓછામાં ઓછા 200 જણા, 200 જણા એમાં ભાઈઓ બહેનો આવી ગયા. બધા રાતને દિવસ એટલી સેવા આપે છે કે જે આપણે ઘરે કોઈ દી કર્યું જ ન હોય એમાંનું અહીં કામ કરે છે એ લોકો.